નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13/3/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ મોરબી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3450થી 3800 રૂપિયા, રાયડો 1001થી 1019 રૂપિયા, એરંડા 1200થી 1206 રૂપિયા, ચણા 900થી 1004 રૂપિયા, મેથી 706થી 1100 રૂપિયા, તુવેર 1300થી 1362 રૂપિયા, ધાણા 1230થી 1250 રૂપિયા, સોયાબીન 748થી 748 રૂપિયા, તલ કાળા 1975થી 3232 રૂપિયા, તલ સફેદ 1200થી 1900 રૂપિયા, ઘઉં ટુકડા 445થી 538 રૂપિયા, મગફળી ઝીણી 892થી 1006 રૂપિયા, કપાસ 1280થી 1476 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.